નમસ્કાર મિત્રો, જ્યારે કોઈપણ કપલને પ્રેગ્નન્સી રાખવા માટેની ટ્રીટમેન્ટ ચાલી રહી હોય છે, એ ટ્રીટમેન્ટના આધારે અથવા તેમના સ્ત્રી અથવા પુરુષના રિપોર્ટના આધારે જ્યારે એમને એવી સલાહ આપવામાં આવે છે કે તમારે હવે આઈવીએફ કે ટેસ્ટ ટ્યૂબ બેબીની જરૂર છે, ત્યારે એ કપલ માટે એ જાણવું જરૂરી છે કે આઈવીએફ કઈ રીતે થાય છે, તેના સ્ટેપ કઈ રીતે હોય છે. જેમાં ફર્સ્ટ Pre-I V F કાઉન્સિલિંગ અને ઇન્વેસ્ટિગેશન, સેકન્ડ સ્ટેપ છે કંટ્રોલ ઓવેરિયન હાઇપરસ્ટિમ્યુલેશન એટલે કે અંડાશયમાંથી બીજ બનાવવાની પ્રક્રિયા, ત્રીજું સ્ટેપ છે સ્ટેપ છે ઓવમ પિકઅપ એટલે અંડાશયમાંથી બીજ ખેંચવાની પ્રક્રિયા, નેક્સ્ટ સ્ટેપ છે સિમેન પ્રિપેરેશન એટલે કે પુરુષના વીર્યમાંથી શુક્રાણુનું સિલેક્શન કરવું, નેક્સ્ટ સ્ટેપ છે એમ્બ્રિયો ફર્ટિલાઇઝેશન એટલે કે સ્ત્રી બીજ અને પુરુષ બીજ ભેગા થઈને ગર્ભ બનાવવો, અને ફાઇનલ સ્ટેપ હોય છે એમ્બ્રિયો ટ્રાન્સફર એટલે કે બનેલા ગર્ભનું ગર્ભાશયની અંદર સ્થાપન કરવું. તો આ દરેક સ્ટેપ વિશે આજે ડિટેલમાં વાત કરીશું. હું છું Doctor Vishal Vaghani, gynecologist, The Mother Hospital and Test Tube Baby Center, Sudama Chowk, Surat. તો ફર્સ્ટ સ્ટેપ છે પ્રી આઈવીએફ કાઉન્સિલિંગ અને ઇન્વેસ્ટિગેશન. આમાં જે કપલનું આપણે આઈવીએફ કરવા જઈ રહ્યા છે એ કપલના સ્ત્રીના અને પુરુષના બંનેના અમુક હોર્મોન્સના રિપોર્ટ કરાવવામાં આવે છે. આ ઉપરાંત સ્ત્રીની સોનોગ્રાફી દ્વારા ગર્ભાશય અને અંડાશયને ચેક કરવામાં આવે છે. અંડાશયમાં કોઈ રસોળી કે ગાંઠ છે તો તેને દૂર કરવાનું ઓપરેશન કરવાની જરૂર પડે છે. ક્યારે ગર્ભાશયમાં કોઈ ગાંઠ હોય, પોલિપ હોય, ફાઇબ્રોઇડ હોય અથવા અંદર કોઈ પડદો હોય, સેપ્ટમ હોય તો તેને ઓપરેશન દ્વારા રિમૂવ કરી ગર્ભાશય અને અંડાશયને આઈવીએફ કરાવતા પહેલાં નોર્મલ કરવામાં આવે છે. આ દરમિયાન આઈવીએફ કરાવવામાં કેટલો ખર્ચ થાય છે તેના વિશે ડિટેલ માહિતી આપવામાં આવે છે. આ ઉપરાંત આઈવીએફ કરવાથી પ્રેગ્નન્સી રહેવાની શક્યતા એટલે કે આઈવીએફનો સક્સેસ રેટ સક્સેસ રેટ કેટલો છે એના વિશેની જાણ કરવામાં આવે છે. નોર્મલી ઓવરઓલ આઈવીએફનો સક્સેસ રેટ સાઠથી સિત્તેર ટકા હોય છે, એટલે કે આઈવીએફ કરવાથી પ્રેગ્નન્સી રહેવાની શક્યતા સાઠથી સાઠ ટકાથી લઈને સિત્તેર ટકા સુધીની રહેલી હોય છે, પણ એ દરેક કપલ વાઇઝ થોડો વધારો અથવા ઘટાડો થઈ શકે છે. અને આ દરમિયાન કપલને આઈવીએફ દરમિયાન કઈ રીતે આગળ વધવામાં આવે છે અને કયા સ્ટેપ હોય છે એના વિશેની વિગત વિગત માહિતી આપ્યા પછી માસિકના બીજા દિવસે એમના સોનોગ્રાફી માટે બોલાવવામાં આવે છે. બીજું સ્ટેપ છે અંડાશયમાંથી બીજ બનવાની પ્રક્રિયા. પણ નોર્મલી જ્યારે કોઈપણ સ્ત્રીને દર મહિને બી માસિક આવતું હોય તો એમને દર મહિને અંડાશયમાંથી એક અથવા બે બીજ બનતા હોય છે, જેનું ઓવ્યુલેશન થઈ એટલે કે અંડાશયમાંથી બીજ છૂટું પડ્યા પછી એનાથી પ્રેગ્નન્સી રહેતી હોય છે. જ્યારે આઈવીએફમાં મલ્ટિપલ ફોલિકલ બનાવવામાં આવે છે એટલે કે ઘણા બધા બીજ બનાવવામાં આવતા હોય છે. આ માટે દર્દીને માસિકના અથવા પહેલાં અથવા બીજા દિવસે બોલાવવામાં આવે છે. એ દિવસે સોનોગ્રાફી દ્વારા એએફસી કાઉન્ટ એટલે કે એન્ટ્રલ ફોલિકલ કાઉન્ટ જોવામાં આવે છે, જેનાથી બંને અંડાશયમાંથી કેટલા બીજ બનાવી શકાશે તેનો અંદાજ લગાવી શકાય છે અને એના આધારે હોર્મોન્સના ઇન્જેક્શન ચાલુ કરવામાં આવે છે, જે મોટાભાગે આઠમા દિવસથી લઈને બારમા તેરમા દિવસ સુધી ચાલતા હોય છે. એ દરેક દર્દી વાઇઝ અલગ અલગ હોય છે. એ જ્યારે ઇન્જેક્શન ડેઇલી આપવામાં આવે છે એ દરમિયાન સોનોગ્રાફી દ્વારા અંડાશયમાંથી કેટલા બીજ બને છે, કેટલી સાઇઝના બને છે તેનું મોનિટરિંગ કરવામાં આવે છે.
જ્યારે અંડાશયમાંથી બીજ પ્રોપર સાઇઝ ના થાય, એટલે કે સત્તર પોઈન્ટ પાંચ એમએમથી લઈને બાવીસથી ચોવીસ એમએમ ના થાય, ત્યારે એમાં બીજા ઇન્જેક્શન એડ કરવામાં આવે છે. આ ઇન્જેક્શન એટલા માટે એડ કરવામાં આવે છે કે જે બીજ બનેલા છે તે રપ્ચર ના થઈ જાય, એટલે કે એ બીજ અંડાશયમાંથી શરીરમાં જ ના ફૂટી જાય એટલા માટે ઇન્જેક્શન આપવામાં આવતા હોય છે. જ્યારે આ બંને અંડાશયમાંથી પ્રોપર સાઇઝના બીજ મેક્સિમમ સંખ્યાના થઈ જાય છે ત્યારે એને ટ્રિગર માટે ઇન્જેક્શન આપવામાં આવે છે અને આ ટ્રિગર ઇન્જેક્શન આપ્યા પછી ઓવમ પિકઅપની પ્રોસેસ થતી હોય છે. હવે નેક્સ્ટ સ્ટેપ છે ઓવમ પિકઅપ, એટલે કે અંડાશયમાંથી બીજ ખેંચવાની પ્રક્રિયા. જ્યારે દર્દીને ટ્રિગર માટે ઇન્જેક્શન આપવામાં આવે છે એના તેત્રીસથી છત્રીસ કલાક પછી અંડાશયમાંથી બીજ ખેંચવાની પ્રક્રિયા થતી હોય છે. આ પ્રક્રિયા શોર્ટ જનરલ એનેસ્થેસિયા એટલે કે બેહોશી બેહોશ માટે ઇન્જેક્શન આપ્યા પછી કરવામાં આવે છે, એટલે એમાં દર્દીને બેભાન કરવાનું હોવાથી એમાં કોઈ દુખાવો કે એવું કંઈ થતું નથી. આ માટે બેભાન કરવાનું હોવાથી દર્દીને છ થી આઠ કલાક ભૂખ્યા પેટે બોલાવવામાં આવે છે. આ પ્રક્રિયા દરમિયાન સોનોગ્રાફીની મદદથી એક લાંબી નીડલ દ્વારા અંડાશયમાંથી જે બીજ બનેલા છે એને ખેંચી લેવામાં આવે છે, જે પંદર મિનિટથી લઈને એવરેજ ત્રીસથી ચાલીસ મિનિટ સુધી આ પ્રક્રિયા ચાલતી હોય છે. અને ત્યારબાદ પ્રોસેસ પૂરી થયા છ થી આઠ કલાક પછી દર્દીને રજા કરી દેવામાં આવે છે. નેક્સ્ટ સ્ટેપ છે સિમેન પ્રિપરેશન, એટલે કે પુરુષના વીર્યનું સેમ્પલ કલેક્ટ કરવું. એ બે રીતે કરવામાં આવે છે. એક તો ફ્રેશ સેમ્પલ હોય છે, જે દિવસે અંડાશયમાંથી બીજ ખેંચવાની પ્રક્રિયાઓ કરતા હોય છે એ જ દિવસે પુરુષના સેમ્પલ લઈ લેવામાં આવે છે. બીજું એક સેમ્પલ માસિકના પહેલાં અથવા બીજા દિવસે જ્યારે અંડાશયમાંથી બીજ બનાવવા માટે આપણે ઇન્જેક્શન ચાલુ કરી રહ્યા હોય છે ત્યારે પણ એક વખત પુરુષના વીર્યનું સેમ્પલ લઈ લેતા હોય છે અને એને ફ્રીઝ કરી રાખતા હોય છે, કારણ કે ઘણી વખત ફ્રેશ સેમ્પલ આપતી વખતે સ્ટ્રેસને કારણે એ સેમ્પલ પ્રોપર ના આવે તો ફ્રીઝ સેમ્પલનો આપણે ઉપયોગ કરી શકીએ. હવે જે પુરુષના વીર્યનું સેમ્પલ લઈએ છીએ તેમાંથી નકામા શુક્રાણુ અથવા ડિફેક્ટવાળા શુક્રાણુને દૂર કરી જે બેસ્ટ ક્વોલિટીના બંધારણની દ્રષ્ટિએ અથવા મોટિલિટીની દ્રષ્ટિએ જે બેસ્ટ શુક્રાણુ હોય છે તેમને અલગ કરીને તેને આઈવીએફ કે ટેસ્ટ ટ્યૂબ બેબી માટે ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ સ્ટેપ છે એમ્બ્રિયો ફર્ટિલાઇઝેશન, એટલે કે સ્ત્રી બીજ અને પુરુષ બીજમાંથી ગર્ભને બનાવવો. આ માટે જે આપણે અંડાશયમાંથી સારા સારા બીજ અલગ કરેલા છે એમાં બેસ્ટ ક્વોલિટીના શુક્રાણુને એડ કરી એમાંથી ગર્ભ બનાવવામાં આવે છે અને ગર્ભને પછી લેબોરેટરીમાં જ વિકાસ થવા દેવામાં આવે છે. અને વિકાસ થવા માટે મૂક્યા પછી ત્રીજા દિવસે ચેક કરવામાં આવે છે, જ્યારે તે ચાર સેલનો એમ્બ્રિયો બનાવે છે, ચોથા દિવસે એમાંથી આઠ સેલનો એમ્બ્રિયો બનતો હોય છે અને પાંચમા દિવસે સિક્સટીન સેલ એટલે કે સોળ સેલનો મોરુલા સ્ટેજનો એમ્બ્રિયો બનતો હોય છે. આ એમ્બ્રિયો બની ગયા પછી જે કપલનું આપણે આઈવીએફ કરીએ છીએ તેમને જાણ કરવામાં આવે છે કે તમારા અંડાશયમાંથી આપણે કેટલા બીજ પ્રાપ્ત કર્યા અને અંડાશયમાંથી અત્યારે સારા સારા કેટલા ગર્ભ બની રહ્યા છે. આ મોટે ભાગે જેટલા આપણે અંડાશયમાંથી બીજ મેળવીએ છીએ એમાંથી ત્રીસથી ચાલીસ ટકા આપણને સારા ગર્ભ મળતા હોય છે. એટલે કે માની લો કે દસ અંડાશયમાં દસ બીજ આપણને અંડાશયમાંથી પ્રાપ્ત થયા છે, તેમાંથી મોટાભાગે ત્રણથી ચાર ગર્ભ બને છે. જેને પંદરથી વીસ અંડાશયમાંથી બીજ મળ્યા હોય એના માટે છથી આઠ ગર્ભ બનતા હોય છે. અને ફાઇનલ સ્ટેપ છે એમ્બ્રિયો ટ્રાન્સફર. એમાં પણ બે ઓપ્શન હોય છે, ફ્રેશ એમ્બ્રિયો ટ્રાન્સફર અને ફ્રીઝ એમ્બ્રિયો ટ્રાન્સફર.
ઘણા I V F વાળા સેન્ટરમાં જે ફ્રેશ એમ્બ્રિયો દે ત્રીજા દિવસે અથવા પાંચમા દિવસે જે ગર્ભ બન્યો છે એમને ડાયરેક્ટ ગર્ભાશયની અંદર મૂકી દેતા હોય છે. પણ મોટાભાગના I V F center freeze embryo transfer કરતા હોય છે, જેના માટે ત્રીજા દિવસનો અથવા પાંચમા દિવસનો જે આપણે ગર્ભ બનાવ્યો છે એમને લેબોરેટરીમાં ફ્રીઝ કરીને સ્ટોર કરી દેવામાં આવે છે અને એમનો નેક્સ્ટ માસિકમાં ઉપયોગ કરવામાં આવે છે. અને સેકન્ડ ઓપ્શન છે ફ્રીઝ એમ્બ્રિયો ટ્રાન્સફર. એના માટે દર્દીને નેક્સ્ટ માસિકના બીજા દિવસે સોનોગ્રાફી માટે બોલાવવામાં આવે છે અને એ દિવસે એન્ડોમેટ્રિયમને તૈયાર કરવા માટે, એટલે કે ગર્ભાશયના અંદરના માસિકના પડદાને તૈયાર કરવા માટેની ટ્રીટમેન્ટ ચાલુ કરવામાં આવે છે, જે ટેબ્લેટ કે સચેટ પંદરથી અઢાર દિવસ સુધી ચાલતા હોય છે. અને એ દિવસોને અંતે જ્યારે એન્ડોમેટ્રિયમ એટલે કે ગર્ભાશય અંદરનો માસિકનો પડદો પ્રોપર સાઇઝનો અને ટ્રિપલ લાઇન બરાબર બને પછી એમાં ગર્ભનું સ્થાપન કરવામાં આવે છે. એ માટે દર્દીને બેભાન કરવાની જરૂર હોતી નથી. પેશાબ રોકી રાખી ઉપર સોનોગ્રાફીની મદદથી એક પાતળી નળી એટલે કે ઈટી કેથેટર દ્વારા ગર્ભાશયની અંદર વચ્ચેના ભાગમાં ગર્ભને મૂકવામાં આવે છે અને ત્યારબાદ લ્યુટિયલ ફેઝ સપોર્ટ એટલે કે ગર્ભાશયની અંદર એન્ડોમેટ્રીમાં જે ગર્ભ મૂકવામાં આવે છે એને પૂરેપૂરું પોષણ મળી રહે એ માટે પ્રોજેસ્ટેરોનની દવાઓ અથવા ઇન્જેક્શન ચાલુ કરવામાં આવે છે અને પંદર દિવસ પછી દર્દીને ટેસ્ટ માટે ઓપીડીમાં બોલાવવામાં આવે છે. આ રીતે ગર્ભાશયમાં ગર્ભને મૂક્યા પછી પંદર દિવસ પછી એમના સોનોગ્રાફી દ્વારા અને બીટા એચસીજી નામના હોર્મોનના રિપોર્ટ દ્વારા ટેસ્ટ કરવામાં આવે છે કે પ્રેગ્નન્સી છે કે નથી. તો આ રીતે જે કપલને પ્રેગ્નન્સી રહેતી નથી તે દરેકને આઈવીએફની જરૂર હોતી નથી, પણ અમુક ટ્રીટમેન્ટ કે સારવારના અંતે જ્યારે જે કપલને આઈવીએફ કે ટેસ્ટ ટ્યૂબ બેબીની જરૂર પડે છે તેમના માટે આ વીડિયો દરેક સ્ટેપ સમજાવવા માટે ઉપયોગી સાબિત થશે. એ માટે આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર.